જય shri krishna. આજે મિત્રો ગીતા જયંતી છે. ગીતા જયંતી એટલે સનાતન હિન્દુ ધર્મનો જે પવિત્ર ગ્રંથ છે શ્રીમદ ભાગવત ગીતા, જે શ્રી કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપેલો એ ઉપદેશ એટલે સમગ્ર જીવનનો સાર. આ દુનિયામાં આવો કોઈ ગ્રંથ નથી. માગસર સુદ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ઉપદેશ આપેલો. આ ઉપદેશ એટલે આપણા જીવનને કેવી રીતે જીવવું, સુખ અને દુઃખમાં કેવી રીતે આવતી મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરવો એ આપણને શ્રીમદ ભગવદ્ ગીતા શીખવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરીએ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાયો છે, સાતસો શ્લોકો.
અત્યારના
સમયમાં આપણા બાળકોને આપણી સંસ્કૃતિ, આપણા હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે શ્રીમદ ભગવદ્ ગીતા વિશે અવશ્ય જ્ઞાન આપવું જોઈએ. એના શ્લોકો જે છે એ પણ આપણે એમને શીખવવા જોઈએ અને આપણા જીવનમાં આવતી મુશ્કેલીનો જે માર્ગ છે એમાં શ્રી કૃષ્ણ ભગવાને આપણને ખુદ આપેલો છે. તો આવી જ માહિતી જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આવા વીડિયો જોવા માટે આ ચેનલને ફોલો કરો. જય શ્રી શ્રીમદ ભગવદ્ ગીતા, જય shri krishna ભગવાન.